ભાઈ મરે ભવ હારીએ અને બેની મરે દશ જાય, પણ જેના બાળપણમાં માવતર મરે એને તો ચારે દિશાના વા વાય. જેના બાળપણમાં માવતર મરે એને ચારે દિશાના વા વાય. મિત્રો, આ જગત એવું છે કે પ્રેમથી ભર્યું છે. પ્રેમ કોને કહેવાય? કે જ્યાં સ્નેહ નીતરતો હોય, જે માવતરનો પુત્ર ઉપર, સંતાન ઉપર જે પ્રેમ છે, એ પ્રેમ બનાવીને ભગવાને હાથ ધોઈ નાખ્યા છે. એટલે આપણે ત્યાં એ કહેવત છે કે ભાઈ મરે ભવ હારીએ અને બેની મરે દશ જાય. કોઈની જે વાલી બેન છે, એ લાડકડી બેન જેદી આ દુનિયા છોડીને વહી જાય તેદી એને તો એ દશ પૂરી થઈ જાય. એમ ભાઈ અને બેનનો જે પ્રેમ છે એ અદ્ભુત છે અને એની આપણે વાત કરવી છે. ભાઈ અને બેનનો પ્રેમ કેવો હોય એ વાત તો અલગ છે, પણ ભાઈ બીજ જે હું તમે ઉજવીએ છીએ આજકાલની નહીં, પણ વર્ષોથી આ ભાઈ બીજ ઉજવવામાં આવે છે. ભાઈ છે બેનને આંગણે જમવા માટે જાય અને બેન છે એના માટે ખીર બનાવે. એ ખીરનું મહત્વ શું? ભાઈ બીજ ક્યારે શરૂઆત થઈ? ભાઈ બીજ ઉજવવાની કંઈક શરૂઆત તો થઈ હશે ને, એનું કારણ શું? આ ભાઈ બીજનો ઇતિહાસ શું છે? તો ઈ બેનના દુઃખ જોવાનો, હારો અને મોડો સમય જોવાનો એ ભાઈની પાસે મોકો મળે, એની આ ભાઈ બીજ. અને ભાઈને બેનને આંગણે જમવા જવાનું એક એવું મહત્વ ઈ ભાઈ બીજ. પણ એનો કંઈક ઇતિહાસ તો હશે ને, ભાઈ બીજ શરૂઆત શા માટે થઈ હશે? ભાઈ બેનને આંગણે જમવા શા માટે જતો હશે? ઈ yamraj અને yamuna ની આ વાત છે. જે તે વખતે ઈ ભાઈ બીજની જે શરૂઆત થઈ હતી એના ઇતિહાસની આપણે જો શરૂઆત કરવી હોય ને તો એનું આખું મૂળિયું તપાસવું પડે. એના થળિયા વગર પાંદડામાં ફળ આવે નહીં, એમ થળિયું તપાસવું પડે. તો એ ભાઈ બીજની શરૂઆત કેવી રીતે થઈ, એનું મૂળિયું ક્યાં છે, ત્યાંથી આપણે શરૂઆત કરવી પડે. શરૂઆત થાય છે માં રાંદલથી. માં રાંદલના ઇતિહાસને થોડોક આપણે જાણવો પડે અને રાંદલનો ઇતિહાસ જો જાણવો હોય તો ભગવાન ભોળિયાનાથ સુધી પહોંચવું પડે. એટલે ભગવાન ભોળિયાનાથ છે એને જ્યારે વર્ષો સુધી તપસ્યામાં જવું તું ત્યારે એણે બ્રહ્માજી પાસે જઈ અને થોડીક તપસ્યા કરવા માટે જગ્યા માંગી કે હું વર્ષો સુધી તપસ્યા કરી શકું એવી એક જગ્યા, એવી પવિત્ર જગ્યા મને બતાવો. અને ત્યારે એ બ્રહ્માજી છે એ જગ્યા માંગવા ભગવાન ભોળિયોનાથ જાય છે, ત્યારે બ્રહ્માજી પોતાનું આહ્વાન કરી અને પોતાનું એક બીજું રૂપ જ્યારે ધારણ કર્યું, ત્યારે બ્રહ્માજીએ બીજા રૂપને ધારણ કર્યું. એ બીજું રૂપ એટલે વિશ્વકર્માજી. એ વિશ્વકર્માનું રૂપ એણે ધારણ કર્યું અને પછી વિશ્વકર્માએ એમ કહેવાય છે કે એ બીજી એક ધરતીનું સર્જન કર્યું. એ મહાકાલની જે ધરતી છે, એ હિમાલયની જે ધરતી છે, એ કૈલાસ પર્વતનું ભગવાન વિશ્વકર્માએ એ સર્જન કર્યા પછી ભગવાન ભોળિયોનાથ છે એ ત્યાં તપસ્યામાં જાય છે. હજારો વર્ષની ભગવાન ભોળિયાનાથે તપસ્યા કરી અને એ તપસ્યા કર્યા બાદ એ વિશ્વકર્માજી છે, એનું તો સર્જન બ્રહ્માજીમાંથી થયું. પછી વિશ્વકર્માજીના લગ્ન થાય છે. આ એક બાજુ ભગવાન ભોળિયાનાથ તો વર્ષો સુધી, હજારો વર્ષો સુધી તપસ્યામાં વયા ગયા. કૈલાસ પર્વતનું સર્જન પણ થયું, વિશ્વકર્માજીનું પણ સર્જન થયું. અને એ વિશ્વકર્માજી એમ કહેવાય છે કે એકલા હતા, પછી એના લગ્ન થાય છે. એ વિશ્વકર્માજીના લગ્ન થયા એ કાચના દેવી સાથે, અને કાચના દેવી સાથે લગ્ન થયા પછી એને ઘેરે 5 દીકરાઓનો જન્મ થયો અને છઠ્ઠી એક દીકરી. એ છઠ્ઠી દીકરી ઈ માં રન્નાદે હતા, ઈ રાંદલ હતા. એ વિશ્વકર્મા અને કાચના દેવીની ઈ દીકરી આઈ રાંદલમાં. અને એના જે 5 દીકરાઓ હતા એ એના સંતાનો છે. એ આજે પણ એના જે વંશવૃક્ષ આવેલું વિશ્વકર્માજીના 5 સંતાનોનું, એ આજે પણ વિશ્વકર્માજીને પોતાના ઈષ્ટદેવ માને છે. એ 5 સંતાનો એમાં લુહાર આવે, સુથાર આવે, સોની આવે, કડિયા આવે, આવી 5 જ્ઞાતિ છે. ઈ ભગવાન વિશ્વકર્માજીને ઈ પોતાના ઈષ્ટદેવ માને છે, કારણ કે એના વંશજો છે. અને છઠ્ઠી છે ઈ દીકરી હતી, ઈ આઈ રાંદલ. અને માં રાંદલ છે એ ધીરે ધીરે મોટા થાય છે. આ ભાઈ બીજની શરૂઆત કેવી રીતે થઈ એનો આખો પ્રસંગ છે એ આપણે મૂળિયું તપાસીએ છીએ. માં રાંદલ મોટા થયા અને એવા રૂપ રૂપના આભરણ હતા, અને એમાં જે કશ્યપ ઋષિ અને અદિતિ એનો સંતાન એટલે ભગવાન સૂર્યનારાયણ. આખું વિશ્વ છે એને પ્રણામ કરે કે ભલે ને ઉગા ભાણ ભાણ તિહારા લવ ભામણા, હવે તો જીયણ મરણ રી માણ અમાણી રાખજે કશ્યપ રાવું તો. એવો સૂર્યનારાયણ. અને સૂર્યનારાયણને નીકળવું અને ભગવતી રાંદલની સામે આ તો વિશ્વકર્માની દીકરી, કાચના દેવીની દીકરી, એ રૂપ રૂપનો આભરણ ને એની સામે સૂર્યદેવની જ્યારે નજર ગઈ ત્યારે મન મોહાઈ ગયું. અને પોતાની જનેતા અદિતિ છે એને સૂર્યનારાયણ કહે છે કે ગમે એમ થાય લગ્ન કરું તો રાંદલની હારે કરું. એ મોહિત થયા અને અદિતિ દેવી છે એ કાચના દેવી એટલે કે રામા રાંદલની જનેતા જે છે એની પાસે સૂર્યદેવનું માંગુ લઈને ગયા.
અને ત્યારે એમ કહેવાય છે કે કાચના દેવી છે એમ કહે છે કે મારી દીકરી રૂપ રૂપનો આભરણ છે અને તારા સૂર્યની સાથે એની જોડી જામે. એ વાત બરોબર છે, તમે માંગુ લઈને આવ્યા એ વાત બરોબર છે, પણ તારા સૂર્યનો તેજ એવો છે કે મારી દીકરી એને સહન ન કરી શકે, એટલે હું લગ્નની ના પાડું છું. અને લગ્નની ના પાડ્યા પછી કાચના દેવીથી જે ના પડાઈ ગઈ અને મનમાં એમ થાય છે કે સૂર્ય જેવો જમાઈ ક્યારેય મળે નહીં, પરંતુ હવે ના તો પાડી દીધી છે અને આ સૂર્યનું તેજ મારી દીકરી સહન ન કરી શકે. બાકી તો જેને આખું દુનિયા પૂજે છે, સૂર્યના નમસ્કાર કરે છે, એ સૂર્યની જો મારી દીકરી ઘરવાળી બને તો બહુ મોટી વાત કહેવાય, પણ એ સૂર્યનું તેજ આ દીકરી સહન ન કરી શકે રાંદલ, એટલે ના પાડવી પડી. અને અદિતિ દેવી જે છે, સૂર્યની જનેતા છે, ઈ ઘરે જઈ અને સાંજના ટાણે જ્યારે ભગવાન સૂર્યનારાયણ છે એ આવ્યા ત્યારે કે છે કે એણે ના પાડી છે આપણને, હું માંગુ લઈને તો ગઈ હતી પણ ના પાડી છે, કારણ કે એ દીકરી છે તારું તેજને સહન ન કરી શકે. અને સૂર્યદેવ કહે છે કે કાંઈ વાંધો નહીં, ભલે ના પાડી, થોડોક સમય ખમો, એનો કાંઈક નો કાંઈક રસ્તો થશે. અને પછી થોડો સમય ગયા બાદ સૂર્યદેવ છે એ વરુણદેવની મદદથી જે માં રાંદલ છે એની જનેતા એટલે કાચના દેવીની જે તાવડીઓ હતી એ તાવડીઓ તોડી નાખી. અને ઈ તાવડી ફૂટી ગયા પછી તાત્કાલિક તાવડી મળે નહીં, સમય એવો હતો, તાત્કાલિક તાવડી કોઈ બનાવી ના આપે, એટલે તાવડી લેવા માટે સૂર્યદેવની ઘેરે અદિતિ પાસે આ રાંદલના જે જનેતા છે એ કાચના દેવી ત્યાં જાય છે અને કહે છે કે તાવડી આપો, આજ મારી તાવડી ફૂટી ગઈ છે. અને ત્યારે તાવડી ફૂટી ગઈ છે અને તાવડી લેવા માટે જે જાય છે એ પેલા સૂર્યદેવે એની જનેતાને અદિતિને કીધું તું, વાત કરી હતી કે આપણા પાડોશી છે એટલે એની તાવડીઓ તૂટી ગઈ છે, એ તાવડી લેવા માટે આવશે, એટલે તમે એને એમ કહેજો કે તમારી તાવડી ફૂટી ગઈ એમ હું તમને માંગી તાવડી આપું છું, મારી તાવડી તૂટવી ન જોવે, જો ઠીકરી ફૂટે તો દીકરી દેવી પડે, આ શરત રાખજો. મારી તાવડી ફૂટી જાય તો તારે તારી દીકરીને મારા દીકરા હારે પરણાવવી પડે, આવી શરત રાખવાની વાત થઈ. ઠીકરી ફૂટે તો દીકરી દેવાની એ વાત થઈ.
અને રાંદલની જનેતા છે એ કાચના દેવી મૂંઝાણા અને મનમાં વિચાર આવે છે કે તાવડી એમ તો કાંઈ એક દિવસમાં ફૂટી ન જાય, કાલે તો હું બીજી લઈ આવીશ, પણ અત્યારે આ તાત્કાલિક જરૂર છે. એટલે આ વચનોને, એના જે શબ્દો છે એને આપણે માનવા પડશે, એની શરતને માનવી પડશે. અને કીધું કે કાંઈ વાંધો નહીં, મારી તાવડી ફૂટી ગઈ એમ હું તમારી તાવડી ઉછીની લઈ જાઉં છું, એને હું ફૂટવા નહીં દઉં, અને ફૂટી જાય તો ઠીકરી ફૂટશે તો દીકરી આપીશ. એ વચને બંધાણા તાવડી લઈ અને જ્યારે પાછા આવે છે, બધું રંધાઈ ગયું છે, એ વખતે સૂર્યદેવે વરુણદેવની મદદથી ફરીવાર પોતાની જનેતાએ જે કાચના દેવીને ઉછીની તાવડી આપી હતી, તાવડી તોડી નાખી ભાઈ. તાવડી તૂટી ગઈ. પછી તો વચન પાળવા પડે. એ તાવડી તૂટી, એ ઠીકરી ફૂટી, એટલે દીકરી દેવી પડી. અને સૂર્યદેવની સાથે આ રાંદલના એમ કહેવાય છે કે પછી લગ્ન થાય છે. અને લગ્ન જીવન ધીરે ધીરે સૂર્યદેવ અને મા રાંદલ છે એ બંને પવિત્ર જીવન જીવતા જીવતા સમય જાય છે. અને એને ઘેરે સૂર્યદેવ અને મા રાંદલની ઘેરે એક દીકરાનો જન્મ થાય છે. એ સૂર્યદેવ જેવો તેજ વાળો અને મા રાંદલ જેવો પવિત્ર અને કોમળ સ્વભાવ, સરળ સ્વભાવ, નમન કુટિલાઈ યથા લાભ સંતોષ સદાઈ, જે મળે એમાં સંતોષ મળે એવો એક પવિત્ર દીકરાનો જન્મ થયો. એનું નામ શ્રવણિક હતું. અને એની પછી એક દીકરો અને એક દીકરીનો જન્મ થયો માં રાંદલને ઘેરે. સૂર્યદેવ અને રાંદલના ઈ બે સંતાનો, એક દીકરો એનું નામ યમ, યમ અને દીકરીનું નામ yamuna. યમ અને yamuna છે એ બે સંતાનો થયા. એ પેલા એક શ્રવણિકનો જન્મ થયો અને આ બીજા બે સંતાનો યમ અને yamuna, એ બંને ભાઈ બહેન છે એ ધીરે ધીરે મોટા થાય. એમાં એક દિવસ ઘટના એવી બની કે સૂર્યદેવ બરાબર આમ મધ્યાંતરે તપેલો ભાઈ, બરાબર ઉનાળો આવ્યો અને એવો તપેલો સૂર્ય છે એ હાજે જ્યારે ઘરે આવ્યો અને ઉનાળાનું એવું સૂર્યદેવનું તેજ હોય કે જેવા તેવાથી સહન થાય નહીં, અને ઘરે આવવું દિવસ આથમાના સમયે એ સૂર્યદેવ છે આખી ધરતીનો આટો મારી અને જ્યારે રનાદેના ઓરડે આવ્યા એ વખતે માં રાંદલ છે એ બરાબર સૂર્યની સામે જોવા જાય છે, ત્યાં આંખ વિચાઈ જાય છે. માં રાંદલની આંખ વિચાઈ ગઈ, એ સૂર્યનું તેજને સહન ન કરી શક્યા. એ આંખ તો વિચાઈ ગઈ પણ પછી આંખ ખુલ્લી ન શકી, કારણ કે તેજ એટલું હતું. અને સૂર્યદેવને એટલો બધો ક્રોધ આવ્યો કે હું થાકી પાકીને દુનિયાનું ભ્રમણ કરીને જ્યારે ઘરે આવ્યો અને ત્યારે આ રાંદલે મારું સન્માન ન કર્યું અને મને જોઈને આંખ વીચી ગઈ, કારણ કે એ શરત પ્રમાણે મારી હારે લગ્ન થયા છે, મારી હારે એને પ્રેમ જેવું કાંઈ છે નહીં એવું સૂર્યદેવને લાગ્યું. એટલે માં રાંદલ એને સમજાવે છે કે એવું નથી, તમે તો દુનિયાના દેવ છો, આખી દુનિયા જેની પૂજા કરે એ મારો પતિ છે, મને તમે મારા જીવથી વાલા છો, એવું કાંઈ છે નહીં, પરંતુ તમારું તેજ અત્યારે એવું છે, આ ઉનાળાનો સમય છે, એટલું તેજ છે એટલે મારાથી સહન ન થયું ને એટલે મારી આંખ વિચાઈ ગઈ અને થોડોક સમય સુધી મારી આંખ ખુલી ન શકી. બાકી તો અત્યાર સુધી આપણું લગ્ન જીવન કેવું સરસ ચાલ્યું છે, અને હવે તમે જો એમ કહેતા હોય કે મારી સાથે પરાયણે લગ્ન થયા છે અને તને ગમતું નથી એટલે આંખ વિચાઈ ગઈ છે, તો એવું કાંઈ છે નહીં, પણ તમારું જે તેજ છે એ મારાથી સહન ન થયું નાથ, આખી દુનિયા તમને પૂજે છે, તો મને તો તમે મારા જીવથી વાલા છો, એટલે એવું તમે વિચારો નહીં. અને ત્યારે સૂર્યદેવને આ વાત ગળે ન ઉતરી. ખૂબ જ ક્રોધિત હોવાના કારણે એણે શ્રાપ આપ્યો કે તને તો તારા સંતાનો જ વાલા છે, હું તો વાલો જ નથી, તને હું ગમતો જ નથી, મારું તેજ તને ગમતું નથી, એટલે તને નહીં પણ તને જે તારા બે સંતાનો જે યમ અને yamuna વાલા બહુ છે ને, એને હું શ્રાપ આપું છું કે યમ છે ને એ એવો કદરૂપો થઈ જશે કે દુનિયા એનાથી ડરશે, આખી દુનિયા એનાથી ડરશે, અને yamuna છે એ શ્યામવર્ણી થઈ જાહે અને ઈ આ દીકરીમાંથી નદી બની જાય. ભગવાન સૂર્યનારાયણે એવા શ્રાપ આપ્યા. અને પછી માં રાંદલ છે એ હાથ જોડીને કહે છે કે તમારા તમારા સંતાનોને તમે જે શ્રાપ આપો છો એ શ્રાપ આપવા જેવું હતું નહીં, પણ હવે તમારા મુખમાંથી શબ્દો નીકળી ગયા, હવે આ ખોટું પડે નહીં, પણ તમારા જ સંતાનોને તમે શ્રાપ આપી દીધો. અને પછી સૂર્યનારાયણને મગજની અંદર એવી એક ભાવના પ્રગટ થઈ કે ઓહો હો, મેં તો મારા જ સંતાનોને મારા જ ક્રોધના કારણે શ્રાપ આપી દીધા, પોતાના જ સંતાનોને શ્રાપ આપી દીધા. પણ શ્રાપ મોઢામાંથી નીકળી ગયા પછી પાછા વળે નહીં, પણ એનું કંઈક નિવારણ કરવું જોઈએ. અને ત્યારે સૂર્યનારાયણ કહે છે કે યમ છે ને ભલે કદરૂપો હોય, પણ આખી દુનિયા એનું પૂજન પણ કરવું પડશે યમનું. અને યમ છે એ ખાલી યમ નહીં, પણ યમ રાજા તરીકે ઓળખાશે. અને ઈ દેવોનો દૂત બનશે અને પાપીઓને સજા આપવાનું કામ કરશે. ઈ યમની એવી એક નામના બનશે કે આખી દુનિયા એનાથી ડરશે તો ખરી, પણ એ પાપીઓને સજા આપવા માટે એ દેવતાઓનો રાજા ગણાશે. એ હું એને આશીર્વાદ આપું છું. અને yamuna ભલે શાંત થઈ જાય, શ્યામ વર્ણી થઈ જાય, ભલે નદી બની જાય, પણ એ યમુનાની લોકોને પૂજા કરવી પડશે. એ દેવી તરીકે ઓળખાશે. એ સૂર્યનારાયણે આશીર્વાદ પણ આપ્યા. અને પછી યમ અને yamuna ધીરે ધીરે મોટા થાય. હજી શ્રાપમાં પરિવર્તન થવાનું હતું એ પેલા પેલા નદી બની જવાની હતી yamuna. અને યમ છે ઈ બરાબર આમ ધીરે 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 એવો કદરૂપો થતો જતો હતો. હજી yamuna છે એ નદી નથી બની. એમના લગ્ન થયા અને એ પછી એવી ઘટના બની કે yamuna છે એ પોતાના ભાઈ યમ પાસે જાય છે અને કહે છે કે ભાઈ, તું કેટલાય સમયથી મારા ઘરે આવ્યો નથી અને હું તો ક્યારે નદી બની જઈશ. આપણા સૂર્યદેવ, આપણા બાપનો શ્રાપ ક્યારે મને લાગી જશે ખબર નહીં, ગમે ત્યારે નદી બની જઈશ, પણ એકવાર તું મારા આંગણે જમવા માટે તો આવ. અને યમદેવ કહે છે કાંઈ વાંધો નહીં બેન, હું ગમે ત્યારે સમય લઈ અને તારે આંગણે જમવા માટે આવીશ. પણ yamrajને બરાબર એ રાજ મળ્યું અને પાપીઓને સજા આપવાનું એ પોતાની પાસે એક એવી સત્તા આવી, એટલે આખું નર્ક છે એને હોંપવામાં આવ્યું અને પાપીઓને સજા આપે, એમાંથી સમય મળે નહીં યમરાજાને. બેનને ઘેરે જમવા તો ઘણું જાઉં, પણ પાપીઓને સજા આપવામાંથી રજા મળે તો થાય ને, તો બેનને ઘેરે જઈ શકાય ને. એક વાર, બે વાર, પાંચ વાર ને બબ્બે વખત, પાંચ પાંચ વખત ઈ બેન છે ઈ જ્યારે આવે ત્યારે ત્રાણ કરે, એમ કે ભાઈ, તારે કેટલા સમયથી તું મને કહે છો કે હું તારે ઘેરે જમવા આવીશ, હું તારે ઘેરે જમવા આવીશ, પણ હજી તું આવ્યો નહીં. દહ દહ વખત છે ઈ બેન એને તાણ કરી કરીને થાકી ગઈ ને પછી એમ લાગ્યું કે હવે ભાઈ છે ઈ આવશે નહીં, હવે ન આવે તો કાંઈ વાંધો નહીં, એને તો એની એક એવી સત્તા મળી છે કે એમાંથી રજા મળે નહીં, એટલે હવે ભાઈ છે એ આવી નહીં શકે એવી આશા છોડી દીધી. પછી એકવાર યમરાજાને એમ લાગ્યું કે ગમે એમ થાય બેનને આંગણે જાવું જાવું અને જાવું, હવે ભલે આ પાપીઓને એના પાપમાંથી મુક્ત કરવા પડે, ગમે એમ થઈ જાય, બાકી એક દિવસની રજા લઈ અને બેનને આંગણે જાવું એ નક્કી છે. એ બેનને આંગણે જવાનું નક્કી કર્યું.
અને પછી કારતક સુદ બીજના દિવસે યમરાજાએ તમામ જે પાપીઓ હતા નરકની અંદર એને છૂટા કરી દીધા કે આજ પાપીઓને ભલે એના પાપમાંથી મુક્તિ મળી જાય, પણ બેનને આંગણે જમવા માટે જવું છે. અને યમરાજાએ ઈ કારતક સુદ બીજ, એટલે કે આપણે જે આજે ભાઈ બીજ ઉજવીએ છીએ ઈ આ બીજની વાત છે. ઈ કારતક સુદ બીજના દિવસે યમરાજા છે ઈ આ બધા જે પાપીઓ હતા નરકની અંદર એને છૂટા કરી અને પોતે રજા લઈ અને બેનને આંગણે, યમુનાને આંગણે ઈ જમવા માટે ગયા પોતાના દૂતોને લઈ. અને બેન છે yamuna છે એને ખીર બનાવી ભાઈઓ, ખીર બનાવી અને ઈ ખીર બનાવ્યા પછી ભાઈને યમુનાએ પોતાના યમને, એમ કહેવાય છે કે પોતાના ભાઈને એ પ્રેમથી જમાડ્યા. ભાઈ, ઈ યમુનાએ ખીર બનાવી હતી એટલે ભાઈ બીજમાં ખીરની શરૂઆત થઈ. અને યમરાજા ઈ બેનને આંગણે, યમુનાને આંગણે જમવા માટે ગયા ત્યારે આ ભાઈ બીજની શરૂઆત થઈ. પણ ભાઈ બીજ આપણે ઉજવીએ શું કામ? એ શરૂઆત થઈ શું કામ? કે યમ પોતાની બેનને યમુનાને ત્યાં જમવા ગયા એટલે ભાઈ બીજની શરૂઆત થઈ ગઈ? નહીં, એવું નથી. એની પાછળ પણ ઘણી કહાની હોય. એટલે યમરાજા છે એ જમી અને ખુશ થઈ ગયા. બેનને આંગણે ગયા એટલે જોયું કે ઓહો, બેનને તો જાહો જલાલી છે, કાંઈ તકલીફ નથી, કારણ કે વર્ષોથી હું આવી નથી શક્યો બેનને ઘેરે. એનું સુખ દુઃખ એ યમરાજાએ જોયું અને એમ લાગ્યું કે બેન તો સુખમાં છે, એને બીજી કાંઈ જરૂર નથી. એટલે આપણે ત્યાં ભાઈ બીજનું મહત્વ એવું પણ છે કે ભાઈ છે એ બેનને આંગણે જમવા માટે જાય. આપણે ત્યાં એવો રિવાજ છે કે દીકરીના ઘરનું પાણી ન પીવાય, તો આ ભાઈ તો એને ઘેરે જમવા માટે જાય છે, પણ વર્ષમાં એક જ વાર જાય એ બેનના ઘેરે જમવા માટે તો જાય, બેન રાજી થાય અને બેનનું ઘરની અંદર કેવું સુખ દુઃખ છે એ ભાઈ જોઈ લે, પછી એને ખબર પડે કે બેનને મદદ કરવી છે કે સારું હોય તો એ ભાઈ છે એ બેનના સુખને જોઈ અને રાજી થાય. અને બેન છે એ ખીર બનાવે. આ યમુનાએ ખીર બનાવી અને યમરાજા જમી અને પછી ખૂબ જ ખુશ થયા અને કીધું કે બેન તું આજ માંગી લે, તારે જે માંગવું હોય એ માંગી લે, આજ હું તારી ઉપર રાજી થઈ ગયો છું. અને તેથી એ બેને એક વચન માંગ્યું હતું કે યમ, હું તારી પાસે વચન માંગુ છું કે વર્ષે ભલે એક જ વાર તું મારા આંગણે આય, પણ આ કારતક સુદ આજ બીજનો પવિત્ર દિવસ છે. દર વર્ષે કારતક સુદ બીજ ઈ દિવસે તું મારા આંગણે જમવા માટે આવજે, એક વચન આપ અને એ દિવસે નરકમાં તું રજા રાખી દેજે. ભાઈ બીજના દિવસે નરકમાં તું રજા રાખી દેજે, પાપીઓને એના પાપમાંથી મુક્ત કરી દેજે. અને જે ભાઈ દુનિયાની અંદર કોઈ પણ ભાઈ હોય એ પોતાને બેનને ઘેરે ભાઈ બીજના દિવસે જમવા જાય ને એને કોઈ દિવસ નરકનો દરવાજો ન જોવો જોઈએ, એને કોઈ દિવસ નરકનો અધિકારી ન બનવો જોઈએ, મને વચન આપી દે. અને ત્યારે યમદેવ છે કે કાંઈ વાંધો નહીં, કે છે કે બેન, હું આ તને વચન આપું છું કે વર્ષે એકવાર ભાઈ બીજના દિવસે આ ભાઈ અને બેનના પ્રેમનો એક દિવસ ઉજવાશે, એ ભાઈ બીજ તરીકે ઉજવાશે. અને હું યમ તને આશીર્વાદ આપું છું, તને આ એક વચન આપું છું કે દર વર્ષે બીજના દિવસે, આ ભાઈ બીજના દિવસે પાપીઓને હું નર્કમાંથી છૂટા કરી દઈશ, એના પાપમાંથી એને મુક્ત કરી દઈશ. એ નર્કમાં એક દિવસની હું રજા રાખી અને તારે આંગણે જમવા માટે આવીશ. અને કોઈ પણ ભાઈ પોતાની બેનને આંગણે ભાઈ બીજના દિવસે જમવા જશે ને એને કોઈ દિવસ નર્ક નહીં મળે, એ સ્વર્ગનો જ અધિકારી હશે, એ ક્યારેય નર્કમાં નહીં જાય. અને ભાઈ છે એ બેનના સુખ દુઃખ જોશે અને બેન પણ એનાથી સુખી થશે, રાજી થશે. અને બીજી વાત ઈ કે આ ભાઈ બીજનો પર્વ આ દુનિયા રહેશે, સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી આ દુનિયામાં આ ઉત્સવ ઉજવાતો રહેશે, એ હું તને વચન આપું છું. અને ત્યારે Yamuna છે એ પોતાના ભાઈને યમને એમ કે છે કે અમુક ભાઈ એવા પણ હોય અને સગી બેન પણ ન હોય, તો એના માટે શું? અને ત્યારે યમરાજા કહે છે કે ઈ પોતાના કાકા દાદાની બેન હોય કે માસીની દીકરી હોય કે સગાવાલામાં કોઈ પણ બેન થતી હોય એને ઘેરે જમી આવશે તો એ નર્કનો અધિકારી નહીં બને. એટલું નહીં પણ કદાચ કાકા કુટુંબ, મામા મોહાળ કે માસીના ખૂટી ગયા હોય તો એ પોતાના મિત્રની બેનને એ સગી બેન માનીને એને આંગણે જમી આવશે તો ઈ પણ નર્કનો અધિકારી નહીં થાય. ઈ આ ભાઈ બીજનો ઇતિહાસ હતો. અને આજે પણ આપણે ભાઈ બીજ દર વર્ષે ઉજવવામાં આવે છે. એનું આખું કારણ આવું હતું કે ભાઈ બીજ શા માટે ઉજવાય છે, બેન છે એ ભાઈને ખીર શા માટે જમાડે છે. આવો ઇતિહાસ હતો. આપણા સૌરાષ્ટ્રની ધરતીમાં નહીં, કચ્છ કાઠિયાવાડ અને ગુજરાતની ધરતીમાં નહીં, પણ સમગ્ર ભારત એ ભારત વર્ષ કહેવાય છે. એ ભારત વર્ષમાં ભાઈ બીજનું ખૂબ જ મહત્વ છે અને આવા જ ઇતિહાસો સાંભળવા માટે આપણી YouTube channel I Mogal studio Mundkidhar અને લોક સાહિત્યકાર lakhabhai rabari આ ચેનલને આપ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. તો હવે પછી મળીએ છીએ આપણે આવા જ રહસ્યમય એક ઇતિહાસ સાથે. એ આગળના ઇતિહાસમાં ફરી વખત મળીએ છીએ. ત્યાં સુધી આપ સૌને દિવાળી, બેસતું વર્ષ અને ભાઈ બીજની હાર્દિક શુભકામનાઓ. જય માતાજી, જય જોગમાયા.